શિવપુરાણ શા માટે? શિવપુરાણની કથા શા માટે? કોઈ તમને પૂછે કે તમે કથા સાંભળવા ગયા હતા, શું કામ ગયા હતા? એને આ છ સવાલના જવાબ અહીં ઋષિમુનિઓએ આપ્યા છે. તમે એમને પણ કહેજો, શિવપુરાણ શા માટે? આપણે જીવીએ છીએ શા માટે? જીવીએ શા માટે? પહેલો પ્રશ્નનો જવાબ આપ્યો છે, શિવપુરાણ છે સદાચારશ્ચ. મારા ને તમારા જીવનમાં દુરાચાર, અનાચાર, પાપાચાર અને ભ્રષ્ટાચાર દૂર થાય એના માટે ShivKatha છે. સદાચાર માટે. શેના માટે? આપણા બાળકો સદાચારી થાય, આપણા બાળકો માતા પિતાનું કયું કરે, આપણા બાળકો અનીતિના પગલે ન ચાલે, આપણા બાળકો જેલમાં ન જાય, આપણા બાળકો શરાબ પાન ન કરે, આપણા બાળકો કોઈની સાથે મારામારી ન કરે, હિંસા ન કરે, આપણે આવનારી પેઢી સુખી થાય એના માટે શું જોઈ છે? શિવપુરાણ જોશે. સદાચારશ્ચ. સદાચાર આપનાર કોઈ દેવ હોય તો એ દેવાધિદેવ Mahadev છે. નહીં જાય પછી શાંતિ થાય. પછી છોકરાના લગ્ન થઈ ગયા, પાંચ વર્ષ પછી બાપજી પાછા આવ્યા અને કીધું, બેન આવો કથામાં. હવે તો છોકરો લગ્ન થઈ ગયા. કે ભાઈ બાપજી બધી વાત સાચી, પણ હજી વહુ નવી નવી આવી છે, હજી એને સમજણ પડતી નથી, મારાથી ઘરમાંથી નીકળાય નહીં. બાપજી કહે સારું, તો પછી એક બે વર્ષ થઈ જાય વહુને, પછી તો વહુ પરિચિત થઈ જશે. કે હા, પછી આવીશ કથામાં. પાછા બે વર્ષ પછી પાછા બાપજી આવ્યા કે હલો બેન કથામાં. બાપજી વહુને ત્યાં દીકરો આવ્યો અને હવે તો મારાથી નીકળાય જ નહીં, કારણ કે એ નાના છોકરાને હાચવતા હજી વહુને આવડતું નથી, હજી તો મારા વગર કશું ચાલે નહીં. મમતા મરે નહીં એનું માર શું કરવું. આમને આમ કરતા કરતા પોતે મરી જાય પણ મમતા ન મરે. કાલે કરશું, કાલે કરશું, કાલે કરશું, કાલે દાન કરશું, કાલે માટી ભગવાન શિવજીની સેવા કરીશું, માટીનું દાન આપીશું, કાલે ભૂમિદાન કરીશું. આમ કરતા કરતા જીવન પૂરું થઈ જાય. સંત સમજાવે, બધું કરજો, ઘર સંભાળજો વાલા, પણ ભગવાનને પ્રથમ સ્થાન આપજો, ભગવાનને પ્રથમ સ્થાન આપજો જીવનમાં. ઘર સંભાળજો, પરિવાર સંભાળજો, કંઈ સંભાળવાની સંતોએ ના નથી પાડી, પણ કહું તો કહું, સંભાળીને સંભાળજો.
સંભાળીને સંભાળજો, પાગલ થઈને ગાંડાજીને સંભાળશો ને તો છેલ્લે કોઈ નહીં સંભાળે, તમારી વાહે કોઈ નહીં સંભાળે, કારણ કે તમે ગાંડાથીને સંભાળ્યું છે. તમે પ્રેમથી ભાવથી ભગવાનને સંભાળ્યા નથી, જીવનને સંવાર્યું નથી. પાગલ થઈ અને તમે ધનની પાછળ દોટ મૂકી છે. તમે માલ મિલકતને મહત્ત્વ આપ્યું છે, તમે સંસ્કારને મહત્ત્વ આપ્યું નથી. તમે તમારા બાળકોની અંદર શિવપુરાણના સંસ્કારોનું સિંચન નથી કર્યું. સદાચાર શિવપુરાણ સાંભળવાથી પ્રાપ્ત થાય છે.